ભુજમાં સર્જક સાથે સંવાદનો કાર્યક્રમ મહારાવ શ્રી વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલયમાં યોજવામાં આવ્યો.
વિજયરાજજી લાઇબ્રેરી મધ્યે, ભૂપતસિંહ હોલ મધ્યે સર્જક સાથે સંવાદ કાર્યક્રમનું એક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મૂળ ભુજના રહેવાસી એવા માનનીય શ્રી વિનેશભાઈ અંતાણી, જેઓ મૂળ ભુજના છે પરંતુ હાલે અમદાવાદ અને હૈદરાબાદ ખાતે રહે છે. ગુજરાતના જે શ્રેષ્ઠ લેખકો છે એ પૈકીના એક જ્યારે વિનેશભાઈ છે, ત્યારે એનું નખત્રાણા, ભુજ, મુંબઈ, હૈદરાબાદ, ચંદીગઢ સમગ્ર જીવન દરમિયાન જે કંઈ એને પોતાના આખું જીવન દરમિયાન જે કંઈ પુસ્તકો લખ્યા છે, નિબંધો લખ્યા છે, એના ઉપર એની સર્જકની એક યાત્રાની સંવાદના ભાગરૂપ એક નવતર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અગાઉ પણ આવા જ કાર્યક્રમો સર્જક સાથેના ઘણા બધા વ્યક્તિઓને અમે બોલાવ્યા છે, જેવા કે ઉમિયાશંકરભાઈ અજાણી, શિવદાસભાઈ પટેલ, પુષ્પદનભાઈ ગઢવી, દિલીપભાઈ વૈદ, જેઓએ આ શહેર માટે, આ જિલ્લા માટે અને રાજ્ય માટે અનેકવિધ વિષયોમાં પોતાનો અનુભવનો, જ્ઞાનનો લાભ આપ્યો છે. એવી વ્યક્તિઓ સાથે એક નવતર કાર્યક્રમ સર્જક સાથે સંવાદ કરી છે. એ રીતે ગઈકાલે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં યુવા લેખક અજયભાઈ સોનીએ એન્કરિંગ કર્યું હતું ને એ કાર્યક્રમ એકદમ સારી રીતે પૂર્ણ થયો. તે બદલ સૌ આયોજકોનો, મીડિયા અને ખાસ કરીને મા આશાપુરા ચેનલ, દિવ્ય ભાસ્કર, કચ્છ મિત્ર, સંદેશ અને અન્ય જે કંઈ અખબારોએ આની વ્યાપક પ્રસિદ્ધિ આપી ને સાહિત્યપ્રેમી ભાઈઓ અને બહેનો જે ઉપસ્થિત રહ્યા તે બદલ ફરીથી એક વખત લાઇબ્રેરી વતી હું સૌનો આભાર માનું છું. ને આ કાર્યક્રમ સફળ બનાવવા માટે જે કંઈ સહકાર આપ્યો તે બદલ લાઇબ્રેરી અને અમારી સમગ્ર ટીમ વતી ફરીથી એક વખત એ લોકો બધા જનો હું આભાર માનું છું. આભાર.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.